Surat શહેરના ભાગાતળાવ જનતા માર્કેટમાં બીલ વગરના મોબાઈલ ફોન વેચાતા હોવાની માહિતી મળતા જ અઠવા સાથે ડીસીબી, પીસીબી અને એસઓજી પોલીસની ટીમે સંયુક્ત રીતે દરોડા પાડતા ફફડાટ પામી જવા પામ્યો હતો. તો પોલીસને જોઈ કેટલાક દુકાનદારો દુકાનો બંધ કરી જવા પામ્યા હતા. તો પોલીસે જનતા માર્કેટમાંથી બિલ વગરના કેટલાક મોબાઈલ ફોન પણ કબજે કરી હોવાની પણ ચર્ચા જોવા મળી છે. સુરતના સૌથી મોટા મોબાઈલ માર્કેટ કહેવાતા ભાગાતળાવ જનતા માર્કેટમાં શુક્રવારે બપોરે અચાનક જ અઠવા પોલીસ સાથે ડીસીબી, પીસીબી અને એસઓજી પોલીસની ટીમે સંયુક્ત રીતે દરોડા પાડ્યા હતા. પોલીસના ધાડે ધાડા ભાગાતળાવ જનતા માર્કેટમાં ઉતરી આવતા લોકો પણ ભેગા થઈ જવા પામ્યા હતા. શુક્રવારે બપોરના સમયે પોલીસની ટીમ આવતા કેટલાક દુકાનદારોએ તો દુકાનો શરૂ કરી જ ન હતી, જ્યારે કેટલીક દુકાનો ચાલુ હોય જ્યાં પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. પોલીસનો મસમોટો કાફલો જે લોકોમાં પણ ચર્ચા જોવા મળી હતી કે શા માટે દરોડા પાડ્યા. તો ભાગાતળાવ જનતા માર્કેટમાંથી કેટલાક બિલ વગરના મોબાઈલ ફોન વેચાતા હોવાની માહિતીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા અને બિલ વગરના મોબાઈલ પણ કબજે કરી હોવાની ચર્ચા જોવા મળી છે. જનતા માર્કેટના જૂના અને નવા મોબાઈલનું સૌથી મોટું માર્કેટ કહેવાય છે અને અવારનવાર ચોરીના મોબાઈલ ફોન વેચાતા હોવાની પણ ફરિયાદો પોલીસને મળી હતી. તેથી બે એસીપી, ત્રણ પીઆઈ, પાંચ પીએસઆઈ સહિતની ટીમે ઘટના સ્થળે પહોંચી સર્ચ હાથ ધર્યું હતું, જેને કારણે જનતા માર્કેટની અંદર લોકોનો સમૂહ પણ હાલ ભેગો થઈ જવા પામ્યો હતો અને પોતાના કામ ધંધા બંધ કર્યા હતા.
Economic offence wing, S O G, P C B તમામ અને સ્થાનિક પોલીસ આ રેડમાં સામેલ છે. એનું ડીસીપી ક્રાઇમ શ્રીમતી રૂપલબેન સોલંકી બેન એનું સુપરવિઝન કરી રહ્યા છે. બધા પીઆઈ પણ હાજર છે. મુખ્ય હેતુ આ છે કે જો બગૈર બિલનો મોબાઈલ અથવા ચોરીનો, સ્નેચિંગનો મોબાઈલ અહીંયા વાપર લેતા હોય છે, આ એનો સર્ચ કરવામાં આવશે. જેને વગેર બિલનો છે એના પુરાવા પણ માંગવામાં આવશે અને આ કોઈ પુરાવા રજૂ નહીં કરી શકાય તો એના વિરુદ્ધમાં કાયદાકીય કાર્યવાહી પણ કરવામાં આવશે.
સર, સૌથી વધારે સુરતમાં મોબાઈલ સ્નેચિંગ થાય છે. તમામ મોબાઈલ અહીંયા વેચાય છે, જગ જાહેર વસ્તુ છે. ભૂતકાળમાં ક્રાઇમ બ્રાન્ચે અહીંયા કેસ બી કર્યા છે, સર્ચ ઓપરેશન કર્યા છે, તો બી આ દૂષણ બંધ થતું નથી. અને અત્યારે પોલીસ પહોંચી છે, કહી શકાય પચાસ ટકા જેટલી માર્કેટ બંધ કરીને દુકાનદારો ભાગી ચૂક્યા છે.
આજે આ પહેલી રેડ નથી, પહેલાં ભૂતકાળમાં થઈ છે અને ભવિષ્યમાં પણ થશે. આજે આ બધી ટીમનો અમે લઈને આવ્યા છે અને હવે નાની નાની ટીમો પણ રેગ્યુલર અહીંયા રેડ કરશે અને મને ઉમ્મીદ છે કે અહીંયાનો એસોસિએશન પણ અમારો સાથ આપશે અને એક જો સીપી સાહેબનો જાહેરનામા છે, બગૈર બિલનો કોઈ લઈને અને પછી જો કોઈ લે તો એને બધું આ રજિસ્ટર પણ નિભાવવાનો હોય છે સેકન્ડ હેન્ડ મોબાઈલમાં. આ રેગ્યુલર મેન્ટેન થાય તો મને ઉમ્મીદ છે કે આ પગલાંથી સ્નેચિંગ અને ચોરી મોબાઈલની અટકશે.
સર, સૌથી મહત્વની વાત છે કે આ વિસ્તારમાં જ્યારે પણ કોઈ ઘટના બને છે.
હવે જો રેડ પ્લાન કરે છે, આ વખતે પણ એવી રીતે પ્લાન કરે કે મોટી સંખ્યામાં પોલીસ આવે અને હવે મારા ઉપર કોઈ એવા ધ્યાનમાં નથી કે કોઈ પોલીસ ઉપર અહીંયા હુમલા થયા છે. ભવિષ્યમાં થશે તો એના વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવામાં આવશે.
બિલકુલ.
વધુમાં થોડા સમય અગાઉ અડાજણમાંથી ભાગા તળાવના યુવાન પાસેથી જ બિલ વગરના એક કરોડ જેટલા મોબાઈલ ફોન અધધધ કહી શકાય તેટલા ઝડપાયા હતા. જોકે હાલ આ મામલે સત્તાવાર માહિતી આપવામાં આવી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.